આ તરફ વડોદરાના ગોરવા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ઉદ્ભવી છે. ગોરવાના ઉદય પાર્ક સહિતની સોસાયટીમાં પાણીની સમસ્યા ઉદ્ભવી. 250થી વધુ મકાનોમાં દૂષિત પાણી આવી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી દૂષિત પાણીની સમસ્યા છે. તમામ સ્તરે રજૂઆત છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી. સ્થાનિકોએ માટલા ફોડીને આ મામલે વિરોધ વ્યક્ત કર્યો.
વડોદરાના ગોરવા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા અહીંયા જોવા મળી રહી છે અને સાથે જ જે માટલા છે તે પણ અહીંયા ફોડ્યા છે અને હાથમાં દૂષિત પાણીની બોટલો છે તે પણ આ માટલામાં ઉપર નાખવામાં આવી છે. અહીંયા વિરોધ કરવામાં અહીંયા આવી રહ્યો છે. અહીંયા મહિલાઓ વિરોધ કરી રહી છે. બેન, આ શું વિરોધ છે? કેટલા સમયથી દૂષિત?
આ છેલ્લા 15 દિવસથી આવું ગંદુ પાણી આવે છે. અમને એમ કે આજ આવશે, કાલે આવશે એમ કરીને અમે રહ્યા રાહ જોઈને, પણ 15 દિવસમાં હજુ સુધી ચોખ્ખું પાણીની કોઈ વ્યવસ્થા થતી નથી. નેતાઓને જે કરવું હોય કરે, નેતાઓ આવીને. અમારું કશું અહીં ઉદય પાર્કમાં કોઈ નેતા ફરકતા નથી. આટલા વખતથી વોટ લઈ જાય છે, ભાજપ વાળા હોય કે કોંગ્રેસ વાળા હોય, એની જે હોય એ આપણે એમાં કોઈ ઓબ્જેક્શન.
વોટ લેવા તો આવશે?
વોટ લેવા આવશે તે વખતે અમે આ વખતે સખત વિરોધ જ કરવાના છીએ.
છોકરો બધો બીમાર થઈ ગયો છે. ઝાડા ઉલટીની બીમારી ચાલી રહી છે. ઘરમાં બબે ચાર ચાર માણસ બીમાર થઈ ગયું છે. બબે ત્રણ ત્રણ વાર દવાખાને લઈ જઈ ચૂક્યા છે. ઝાડા, ઉલટી, ગળો ખરાબ, આ બધી બીમારી ચાલી રહી છે. એટલે
બેન, બહુ ગંદુ પાણી આવે છે?
હા, બહુ ગંદુ પાણી આવે. અમે ખુશ બીમાર છું અત્યારે. કાલે બોટલ ચડાયા હતા. હા, અને કોઈ કરનાર નહીં ઘરમાં. કોણ કરનાર? આવું કોઈ બીમાર હોય તો કોણ અમારી તકેદારી રાખે?
બહુ ગંદુ.
હવે વિચાર કરો કે આટલા 15 દિવસથી પાણી આવે છે, એ લગભગ 2-2 ઇંચના થડ લાગી ગયા છે ટાંકીમાં. અમારા આરો બધા બગડી ગયા. ટાંકી કોણ સાફ કરાવશે? આરો કોણ સાફ કરાવશે? લોકો બીમાર થયા એનું બિલ કોણ આપશે? શું કોર્પોરેશન આપવા તૈયાર છે? આ અમારો આ પ્રશ્ન છે.
હજુ પણ નિરાકરણ ના આવે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.